તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા બીજા વિડીયોમાં, ભાગ નંબર 2. તો આજની તમને લસણની વાત કરું તો લસણની હરાજી તો હવે પૂરી થઈ ગઈ છે. તો ચાલો હવે આગળ પણ તમને જણાવી દઈએ કે કેવી રહેલી છે લસણની બજાર. તો આગળ લસણની બજાર થોડીક સારી થઈ ગઈ છે, 100-150 રૂપિયા વધારે સારું થઈ ગયું છે આગળની બજારો. તો તમને આગળના વકલ પણ તમને બતાવી દઈએ કે કેવી રહી છે લસણની બજાર, કેવા લસણના કેવા ભાવ થયા છે અને આજે હાયસ્ટ બજાર નીકળી છે લસણની, એ તમને આ વિડીયોમાં. તો ચાલો હવે જાણીએ આગળ કેવા છે, કેવા લસણના કેવા બજાર થઈ છે તે જણાવીએ. તો વિડીયો ઠેઠ સુધી જોજો અને વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, તમને જણાવું કે આજે યાર્ડ ખુલી છે અને હવે પછીના 2 દિવસ પાછી, 2 નહીં પણ 3 દિવસ રજા છે, એટલે કે રવિ, સોમ ને મંગળવાર લગીની રજા છે. તો હવે પાછો વિડીયો આવશે બુધવારે, બુધવારે પાછી માર્કેટ ખુલશે. તો હવે અમાસની રજા છે એટલે હવે ઠેઠ બુધવારે પાછી યાર્ડની હરાજી બધી ચાલુ થશે. તો હવે ઠેઠ બુધવારે વિડીયો આવશે. તો આ વિડીયો ઠેઠ સુધી જોજો ને બજારું આપણે જણાવી દઉં. જોઈ લ્યો એમપીનો માલ જોઈ લ્યો, પડદા વગરનો છે, ફૂટ માલ છે, જોઈ લ્યો. આનો ભાવ છે 20 કિલોનો 4711 રૂપિયા, 20 કિલોનો ભાવ 4711 રૂપિયા, જોઈ લ્યો. પડદો આછો પડદો છે, ફૂટ માલ છે, કોઈક બગાડવાળો ગાંઠિયો પણ થઈ ગયો છે, જોઈ શકો છો તમે. વજનમાં સારું છે. तो देखिए एमपी का माल है, 20 किलो का रेट हुआ है 4711 रुपये, 4711 रुपये 20 किलो का रेट। एमपी का माल है, बिना पर्दे वाला माल है, अच्छा पर्दा वाला माल है। देखिए वजन में अच्छा है, वजन में अच्छा, 4711। તો જોઈ લ્યો એમપી નો લાડવો માલ છે, લાડવો જોઈ લ્યો, સુપર વજનમાં મોટી કડીનો માલ છે. તો કાચો પડદો છે, બાકી વજનમાં કડિયું જોઈ લ્યો એની સુપર માલ છે. એમપીનો માલ છે, જોઈ લ્યો સુપર. ગેલવાળાનું લસણ છે, દલાલ ગેલ કૃપા છે. આનો ભાવ તમને જણાવું તો 5571 રૂપિયા ભાવ થયા છે, 5571 રૂપિયા. સુપર ક્વોલિટી છે. तो एमपी का माल है, 20 किलो का रेट हुआ है 5571 रुपये, 5571 रुपये 20 किलो का रेट हुआ है। माल बढ़िया है, बड़ी कड़ी वाला माल है, एकदम वाइटनेस है माल। देखिए एमपी का माल है। તો જોઈ શકો છો અત્યારે અંધરાધાર વરસાદ ગોંડલ માર્કેટ યાર્ડમાં ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો તમે, જોઈ લ્યો વરસાદ, જોઈ લ્યો તમે ગોંડલમાં અત્યારે જો એક ધારો વરસાદ ચાલુ જ છે. જુઓ કાંઈ ઘટે નહીં એવો વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. સામેનું કાંઈ દેખાય નહીં એવો વરસાદ ચાલુ થઈ ગયો છે. અને જોઈ શકો છો તમે વરસાદ જોવો તમે, જોઈ લ્યો ફૂલ લાડવો, એક નંબર લાડવો જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં એવું લસણ જોઈ લ્યો. 4 કટ્ટા લસણ છે જોઈ લ્યો, સાગર દલાલનું લસણ છે. ને આનો ભાવ હાયેસ્ટમાં હાયેસ્ટ ભાવ આજનો થયો છે. આજનો હાયેસ્ટ ભાવ છે 6171 રૂપિયા, 6171 રૂપિયા 20 કિલોનો ભાવ. હાયેસ્ટ બજાર નીકળી છે આજે લસણમાં. આવડિયા ફૂલ તેજીમાં લસણ જોઈ લ્યો. एमपी का माल है, हाईएस्ट रेट हुआ है इसका 20 किलो का रेट हुआ है इसका 6171 रुपये 20 किलो का रेट। सुपर माल है, देखिए एक नंबर माल, फुल गोला माल है, वजन में भी बढ़िया है, पर्दा वाला माल है, बड़ी कड़ी वाला माल है, सुपर माल, सबसे बेस्ट रेट में बिका है 6171 रुपये 20 किलो। ને જોઈ લ્યો હિમાચલની કડીયું છે, જોઈ લ્યો હિમાચલ લસણની કડી જોઈ લ્યો, મોટી કડી હો, જોઈ લ્યો સુપર મોટી કડી, કોક બગાડવાળી છે જોઈ લ્યો.
એને મોકલતો ઓલાને.
આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 3500 રૂપિયા, 3500 20 કિલોનો ભાવ થયો છે જોઈ લ્યો, 3500। हिमाचल का ये लहसुन है, देखिए इसका रेट हुआ है 3500 रुपये, 3500 20 किलो का रेट हुआ है। लहसुन तो नहीं है, लहसुन की कली आई है हिमाचल।